કરે છે. અને દરેકને વર્લ્ડમાંથી ઇતિહાસોને તમે અમેરિકામાં અમુક જગ્યાઓ એવી છે કે જ્યાં કાચની અંદર ઠીકરા રાખેલા. કોકે જઈને પૂછ્યું, ત્યાં માણસો ટિકિટ દઈને જોવા જાય, આવી રીતે જોવાનો ઠીકરા રાખેલા. એટલે કોકે પૂછ્યું કે આ શું છે? તો કે એકચ્યુઅલી 500 વર્ષ જૂના ઠીકરા છે એમ. હવે ભાંગેલા ઠીબકાના ઠીકરા 500 વર્ષ જૂના, એની પરંપરા છે એને કે ભાઈ 500 વર્ષ પેલે એન્ટિક એમ જૂની વસ્તુ છે. તો ના, તો અહીંયા તો પાણે પાણે વાતું પાળિયા પડ્યા છે ભલા માણસ, એવી અનેક વાતો છે. તો આપણે આપણી પરંપરાને કેમ આજે તમે વાવનો જીર્ણોદ્ધાર જે કર્યો ને આખો લાડુમોર પરિવાર, વાણિયા પરિવાર, એમાં હારે જોડાણેલા બે પરિવારે બનાવી છે ને વાયુનું, તો બેને અભિનંદન આપું છું. સનાતન માટેનું તમે કામ કર્યું એ બદલ આ ચારણ તમને અભિનંદન આપે છે ભલા માણસ. આ સ્થાપત્યોની બહુ જરૂર છે. માથા આપ્યા છે સાહેબ, અત્યારે તો આપણે પૈસા જ દેવા પડે છે, સારી વાત છે, દે છે ના બધા. પણ એક વખત હતો જ્યારે જ્યાં જ્યાં જરૂર પડી મને માંડણ આપા, હું થોડી થોડી યાદી કરીશ. મને આમ તો મામાએ મને કોઈ મામાએ મોકલ્યું હતું મને થોડું લખાણ, પણ મને દોડા દોડીને ઉજાગરા એમાં કઈ વંચાણું નહોતું. અટાણે ડાઉનલોડ કરીને થોડીક નજર ફેરવી છે કે બેનું દીકરીઓને ઇજ્જત બચાવવા માટે. પછી હું હામત આપાને પણ યાદ કરીશ, પણ શરૂઆતમાં માં ચામુંડા રાજી થાય, જગદંબા ન્યા જ આવે સાહેબ. જેનામાં ખુમારી ભરી હોય ને, કાળજામાં પાણી હોય ને જેને, ન્યા ચામુંડા વાઘેશ્વરી કે આવડ કે મોગલ આવે. બાકી આવી જે અંબા માય કે મર મર અમને વખત નથી, જા નહીં હવે શેઠો ન કરે ન કરા હાવ. હા, એમ ન આવે, રમે ધનને લાગે ગપાલ નો લાગે, કોક દીએ ઊભા મોરની. ભજન બહુ જરૂરી, અવળી નોંધ ન લેતા પાછી. પણ રૂવાડે રૂવાડે જેને ખુમારી ભરી હોય, તેજ ભર્યું હોય, પાણી ભર્યું હોય, હા પાણી હાચવવા જેવું છે. આપણા બાપ દાદાએ પૂર્વસૂર્ય પાણી ધાતરવડીના ટીંબાની માથે યવનોની નજર પડી, બેનું દીકરીઓ રાહડા લેતી હોય, બેનું દીકરીઓ રાહડા લેતી હોય, અને ઈ વખતે માંડણ આપા લાડુમોર આયરના યુવાનો હતા, વાળા દરબારો હતા, બીજા યુવાનો હતા, અને એ રાહડા લેતી દીકરીઓ પર કોઈ ચિત્રકાર એનું ચિત્ર દોરી જાય કે આવી રૂપમાન દીકરીઓ આ ગામમાં છે, ધાતરવડમાં છે, અને ઈ ખબર પડે. વાઘુસિંહ સાહેબ પધારો, આહિર સાહેબ, આહિર સાહેબ અમારા પધારો પધારો. આ બધાએ આ લાડુમોર પરિવારે બધાને સાથે એટલો લાગણી બધે બાટેલી છે, એટલે ક્યાં ક્યાંથી મહેમાનો આવે છે. આહિર સાહેબ આવો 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 મારા બાપજી આવો, બિરાજો બિરાજો. અમારે હજી આમ ફાઉન્ડેશન બધાય છે, શરૂઆત છે. વાત તમને ઈ કરતો હતો કે એવા ચિત્રો એ વખતે ચિત્રકારો એવા હતા કે ચિત્ર પુગાડી દે સ્વરૂપવાન બેનું દીકરી હોય એના. અને ઈ વિધર્મીઓને ખબર પડી અને વિધર્મીઓના ટીટ જેવા ટોળા જેથી ઉતર્યા, અને ઈ વખતે ખબર પડી ગામમાં ધાતરવડમાં કે વિધર્મીઓ આવે છે ને બેનું દીકરીઓ માટે, ગામ માટે આવે છે અને બેનું દીકરીની ઇજ્જત ઉપર હાથ નાખવા આવે છે. અને તેથી ફરક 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 મૂછડિયું થવા મંડાણી, તરવરિયા યુવાનો તૈયાર થયા. એની સાથે એ કહેવાય છે કે માંડણ આપા એ મોખરે લડવામાં હતા અને ગામને બચાવ્યું હતું. તેથી માંડણ આપા એ લાડુ મોરે અને એને એમ કીધું તું, હું આયરનો દીકરો જીવતો હું, ગામની માથે વિધર્મીઓ આવે અને એને સલામત પાછા જવા દઉં તો મારી જનેતાનું ધાવણ લાજે. ભલા માણસ, એને યુદ્ધ કરેલું છે. આજ પણ એની યાદી છે. કહેવાનો અર્થ મારો ઈ છે કે દાન તેન ખૂટે, ધન ખૂટે, દુરાચાર હું તે, ખાન પાન તેન ખૂટે, ખૂટે વ્યભિચાર તે. ખાવા પીવાથી ધન કોઈ દી ખૂટતું જ નથી. તો આ લાડવામાં ખોના મોર નાખીને જમાડે એનું ખૂટી ગયો હતો, અટાણે કાંઈ હોત નહીં. પણ એ ખાવાથી કવિ કે છે નથી ખૂટતું. ખાન પાન તેને ખૂટે ધન, ખાવા પીવાથી ન ખૂટે, પણ ખરાબ કામ કરવાથી ગમે એટલું ધન મેળવ્યું એ વયું જાય છે. દાન તેને ખૂટે, ધન ખૂટે, દુરાચાર, દુરાચારીમાં વયું જાય. ખાનપાન તેને ખૂટે, ખૂટે વ્યભિચાર છે, વ્યભિચારમાં વયું જાય. સંત છે ને ખૂટે ધન, ખૂટે બુરી સોબત છે. ખરાબ સોબત ન કરવી. યુવાનોને કહું, લીમડે જઈને બેસજો, એકલા બેસજો, પણ કરોડોપતિ હોય ને ગબી જેવા મોઢા કરીને બેઠા હોય એના આંગણામાં જતા ને 3.5 દીની પનોતી ચડી છે ખોટે ખોટે. હાવ કેટલાય મોરા ફરે છે. હા, તમને ખબર પડી જાય. 2-3 દી હારા વિચાર ન આવે માનું કોનો હેઠો માવો ખાધો તો. આપણે રામના વારસદારો સહી, આપણે કૃષ્ણના વારસદારો સહી, આપણે ચામુંડા જગદંબા આપણી માં છે, વાઘેશ્વરી માં છે, આપણી જોગમાયાઓ છે. એટલે મારે યુવાધનને કહેવું છે, ભગવાન રામ રામાયણ આખી આપણે જાણી છીએ, વાંચી છે, એમાંથી એક એક વાતો ઉપર કલાકો સુધી બોલી શકાય. પણ ભગવાન રામ એટલે શું? પરમાત્મા છે, ભગવાન છે, એ તો છે જ. પણ યુવાધનને એ શીખવાનું એમાંથી છે કે આ દેશનું યુવાન કેવો હોય. રામ ને લક્ષ્મણ બે ભાઈઓ જંગલમાં એકલા હતા, 22 22 25 25 વર્ષના બે જુવાન. સાંભળજો, બે જુવાન 22 25 વર્ષના અને જંગલમાં, અને એમની પત્નીને દુનિયાની મહાસત્તા હરણ કરી જાય. રાવણ એટલે જેવો તેવો નહોતો. હા, ઈ આમ સ્વર્ગમાં આટો મારવા નીકળે ને તો ઇન્દ્ર મહારાજ સિંહાસન ખાલી કરી દે. અને નવ ગ્રહ જેના ઢોલીએ બાંધ્યા હોય, પવનને વાવવું હોય ને તો પૂછવું પડે, શીતળ વાઈ કે મંદવાઈ કે તોફાની વાઈ તમારા રાજમાં? રાવણને પૂછવું પડે. એ દશાનંદ જેની પત્નીનું હરણ કરી જાય તેથી રાવણે રાયડું નહોતી નાખી, અરર માર બૈરું લઈ ગયા કીધું. અયોધ્યા વાળા સેના મોકલો, હવે અમારું શું થાય, બે ભાઈ એકલા શું કરી જંગલમાં, આમાં કેળાય નથી ઉકલતા, એવું કીધું. નકર અયોધ્યામાંથી સેના ન મોકલે ભરત. કેવી સેનાઓ હશે, કેવો દશરથનો દરબાર હતો. નાય, અયોધ્યામાં તો ન કીધું, ન્યાય ન કીધું, હાહરિયામાં ન કીધું. જનક રાજાને તમારી દીકરીને લઈ ગયા, થોડીક મદદ કરો. નહીં, ના તો અયોધ્યામાં કીધું, ના કોઈ સેના તેડાવી, ના હાહરિયામાં કીધું. જંગલમાંથી રીંછને વાંદરાને ભેળા કરી દરિયાની છાતી માથે પુલ બાંધી અને લંકાના ગઢના કાંગરાની સામે જઈને પડકાર કરી અને કીધું તું, રાવણ, તું એક નહીં પણ જેટલા તારા કુળમાંથી મારી હામાં આવે એ આખા કુળમાંથી કોઈને જીવતો રહેવા દઉં તો દશરથનો દીકરો રાઘવેન્દ્ર નો કહેવા, ભલા માણસ હું રામ નો કહેવા, ઈ તાકાત છે આ. અને હુંકાર કરીને લંકાના ગઢના કાંગરા હલબલાવી અને યુદ્ધના મેદાનમાં આપણો બાપ રાઘવેન્દ્ર સરકાર ઉતર્યો હતો. એના જેને કહેવાય ભુજા ઉપર ચામુંડા રાસ રમતી હોય. એટલે અહીંથી કહેવાનું મન થાય મને, ગાટા હુકળે હટીલા જોત ભૈરંડી નિશાન ગાજે ઢાક ચંડી ધૂંધ હવે પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપ જતી ઉપાડે ખગોળ ભેડા હેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. ગાટા હુકળે હટીલા જોત ભૈરંડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપ જતી ઉપાડે ખગોળ ભેડા હેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. આહા. આહા. જેણે ધરતીના પાણી રાખ્યા છે એને જગતના ચોકમાં બધા યાદ કરે અને શક્તિ એના પડકારે આવે. આજનું સાયન્સ, આજનું વિજ્ઞાન જેને બ્લેક હોલ કહે છે, એક બ્લેક હોલમાં આખું બ્રહ્માંડ હમાઈ જાય એવું કહે છે. એક બ્લેક હોલમાં આખું બ્રહ્માંડ હમાઈ જાય એવું આજનું વિજ્ઞાન કહે છે. આખું બ્રહ્માંડ હમાઈ જાય એવું કહે છે. પણ અનેક બ્રહ્માંડનું સંચાલન કરવા વાળી માં છે, એને તમે વાઘેશ્વરી કહો અને તમે ચામુંડા કહો. બીજી વાત, આજથી 10-15 વર્ષ પહેલા નેધરલેન્ડમાં એક જ્વાળામુખી નીકળ્યો અને આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ કરી દીધી હતી. એ વખતે શું કામે? તો કે જ્વાળામુખી નીકળ્યો છે ને એટલે બંધ કરી દીધું, કોઈ પ્લેન ન ઉડાડી શકાય. હવે વિચાર કરજો, એક જ્વાળામુખી નીકળે અને નેધરલેન્ડમાં અને આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ જતી હોય તો આ મા માટે, આ ચામુંડા માટે 1000 વર્ષ પહેલા અમારા કવિ ચંદબરદાએ કીધું, એક જ્વાળામુખી નહીં પણ તુહી કોટી દાવાનલમ જ્વાલમાલા અને તુહી કોટી ભયભીત રૂપમ કરાલા. યુદ્ધના મેદાનમાં ચામુંડા ઉતરે ત્યારે એવા 1 કરોડ જ્વાળામુખીનો હાર પહેરી નીકળે. ભલા માણસ યુદ્ધના મેદાનમાં ઉતરે છે. ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી ઘોરનાદ ભવ ઘાટ થાટ ભાઈ અસુર થાર થાર રામની સુર જાટ રાટ ધાર વાટ. એકલી બાઈ તે તો ભેળીઓ ઉતારી ભેટ તે બાંધી.
યુદ્ધના મેદાનમાં જ્યારે જ્યારે ઉતરે છે ચામુંડા, રણપડ લગ રગજગ હૈદળ હકબગ દેતા દગમગ લે ખડગા સમરે the સગમગ કોપ સગ. ભગત બાપુએ વર્ણન કર્યું છે, ચામુંડામાં યુદ્ધ કરે છે, યુદ્ધમાં ઉતરે એનું. રણપડ લગ રગજગ હૈદળ હકબગ દેતા દગમગ લે ખડગા સમરે the સગમગ કોપ સકતક રૂંઢળ ફગવત દે વળગા ધદ્રગ દળ ધગ ધગ ભરત મકમગ ભાસત ભગ ભગ ભરકુંડા ખડગે ધર ખંડા ગસુરગુ ત્રંડા ભય ભ્રેકુંડા ચામુંડા જય ભય ભ્રેકુંડા ચામુંડા મચી ઓરણ મટ મટકટ હાંકલ હટ હટ મત સકરમ જટ લેત મૈયા ખડગે દર ખડખડ પરદર પ્રાસટ બોપલ ગસુર તબ ધકિયા વળિયા સુર વર્ધન કરદન કટકટ તાકત તટકટ ભુજદંડા ખડગે દર ખંડા ગસુરગુ ત્રંડા ભય ભ્રેકુંડા ચામુંડા જય ભય ભ્રેકુંડા ચામુંડા. એવી માં ચામુંડાના સાનિધ્યમાં યજ્ઞની ખૂબ ખૂબ લાડુમોર પરિવારને વધાઈ આપું છું. સાહેબ, તમારા પૂર્વ સૂર્યો જેમ હમણાં કીધું એમ મૈયા હતા, એ બાપાના કેવા પુણ્ય છે મૈયા બાપાના કે જેમની કૃપાથી અહીંયા બ્રહ્માંડ ભાંડોદરી માં ઉતરી છે, આ દિવ્ય ચેતના ઉતરી છે, જગદંબા ઉતરી છે. અને લાડુમોર પરિવાર અમુક ગૌરવ સમાજ એક નહીં, એક કુટુંબ નહીં, એક કોઈ સરનેમ હોય એ જ નહીં, પરિવાર નહીં, પણ સમગ્ર નાયત અને આ પરંગણું પણ ગૌરવ લઈ શકે કે જેણે ઈ વખતે પંચાળમાંથી આવ્યા પછી અહીંયા માની સ્થાપના કરીએ છે અને ત્રણ ત્રણ દીકરીઓના ધર્મે લગ્ન કર્યા. અને લગ્ન કર્યા ત્યારે એ વખતે લાડુનું હજી મહત્વ છે, તો તે દી તો હોય ને, લાડુ તો જમાડ્યા, પણ લાડવાની માલિકોર સાહેબ ઈ વખતે હોના મોર લાડવાની અંદર રાખી રાખીને જમાડ્યા હતા. લાડુ મોર જે અટક નામ પડી જાય સોલંકી ગોત્રમાંથી, એ કેવડી મોટી વાત છે. લાડુ મોર, હોના મોર લાડુમાં જમાડ્યા. આ તો પરંગણું, આ તો દરેક આખા આહિર સમાજને અને આ પરંગણાને ગૌરવ લેવા જેવી વાત છે. એક લાડુમોર પરિવાર નહીં, પણ કોઈ પણ પ્રાંતમાં કરવા જેવી વાત છે. આ દાતાર માણસ કરી શકે, જેવા તેવાથી ન થાય, જેવા તેવાથી ન થાય. અઘરું છે, વાતું કરી નાખવી બહુ હેલી છે, પણ જ્યાં થાતા હોય ત્યાં જ થાય. હા, બાકી ગમે ત્યાં થાય નહીં. એ જેની ઉજળી પરંપરા હોય એ હવા કરી આપી દેવું છે. દાન દાન તેને ખૂટે, ધન ખૂટે, દુરાચાર હુતે, ખાન પાન તેને ખૂટે, ખૂટે વ્યભિચાર તે. એવું આ કવિ છે પિંગલસિંહ બાપુનું. અને દાનથી જો ખૂટી જતું હોય તો એના નામ આજ રેત નહીં. આજે 1100 વર્ષ થઈ ગયા હોય અને હજી આપણે એ મૈયા બાપાને જો યાદ કરતા હોય તો આ અહીંયા બેઠેલા બધાને કહી દઉં કે આજે આપણે બધા જીવી સહી, આપણે એમ બોલાય મૈયા બાપા નથી એવું લાગે આપણને, આપણે તો જીવતા સહી, પણ લખી લેજો, આજથી ફીટ 100 વર્ષ જશે ને, 100 વર્ષ, એટલે 100 વર્ષ પછી અહીં બેઠેલા હું કે આપણે બધાય આમાંથી એક પણ જીવતું નહીં હોય, પણ મૈયા બાપા અડીખમ ઊભા છે, કારણ કે એણે દાતારી કરી છે. ભલા માણસ દાતાર કોઈ દી મરતો નથી. દાન તેન ખૂટે, ધન ખૂટે, દુરાચાર હું તે. યુવા ધનને કાયમના માટે કહું છું, આજે કહું છું, આટલી સંખ્યામાં આવો છો, આકલા પડકારા કરો છો, ખૂબ રાજી થાવ છું, પણ તમારી પરંપરાને જાળવી રાખજો. હાવજ કોઈ દી ખડ ન ખાય એટલું યાદ રાખી લેજો ભલા માણસ. હા, ગમે એમ થઈ જાય, ફૂરી જટાળો લાગણું પરડે પણ ખડ નો હાવજ ખાય. બાકી લાગ ગોતે ઓલા શિયાળિયા લૂચા, એનાથી નીમ નો નિભાવાય. રાશિ એક જંગલે રહેવું પણ જીવતરની જુદી કેડા જુદા હોય સાહેબ. અને એવા પાસે જ બેસજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા નકરા હારા. લીમડે જઈને બેસજો, દરિયા કાંઠે બેસજો. તમારે તો કેવો દરિયો ઘૂઘવાટા કરે છે હે અહીંયા, અને કેવા આંબા ને બગીચાઓ ને આ કેવી સંપદા. એક બાજુ માં ગીર મળી છે આપણને. આપ દુનિયા આજે અહીંયા આવે છે, આપણી પાસે બધું, ધર્મને હાચવી લઈએ એટલે બધું આપણી પાસે છે. એક ભારત હતો આખો, આજે તો દુનિયાને ખબર પડી છે, ભારત ઉપર સંશોધન વૈજ્ઞાનિકો કરે છે.